અમારા ઉપેનભાઈ તો દર્શન કરી લીધા મિત્રો, હવે આપણે અંદર દર્શન કરશું. મિત્રો, આ મેઇન રસ્તો છે અંદર જે મંદિરમાં જવા માટેનો, તમે જોઈ શકો છો. તમે મિત્રો જોઈ શકો છો કેવી નકશી કામ છે આ મંદિરની. જો મિત્રો, આ બહાર સાઈડ બહારનું મંદિરની બહારનું છે બધું પરિસરનું જે આપણે કહીએ છીએ. ઝાઝા ભાગે ખંડિત થઈ ગયેલી મૂર્તિઓ છે મિત્રો. આ બધા નીચેના અવશેષો પડ્યા છે મિત્રો. જો મિત્રો, આ બધું નકશી કામ ને બધું એનું છે. મિત્રો, આ મૂર્તિ તમે જો એ બધે એ પણ ખંડિત છે. ઉપર તમે જોશો તો અમુક મૂર્તિઓ ખંડિત છે. જો કયું કારણ છે કે આ આખું મંદિર ખંડિત થઈ ગયું છે મિત્રો, અને આને તોડી દેવામાં આવ્યું છે? શું કારણ છે આ? તમે આ પિલરની નકશીકામ જુઓ મિત્રો. મિત્રો, આપણે હવે અંદર મહાદેવના દર્શન કરશું. તમે જુઓ મિત્રો, આ ઉપર ઉપર કેટલા બધા ઝીણી ઝીણી મૂર્તિઓ છે.
કેટલું સુંદર મજાનું બાંધકામ છે મિત્રો. આ પ્રાચીન મંદિર છે. તમે સાઈડમાં જુઓ, તમે એનું નકશી કામ જુઓ. તમે જો મિત્રો, સાઈડમાં પણ મૂર્તિ ખંડિત છે આ બધી.
મહાદેવ એક વસ્તુ બતાવું, બારસો વર્ષ જૂની.
જો મિત્રો, આ મહાદેવ છે મિત્રો. એનું થાળું ને બધું તૂટેલું છે મિત્રો.
બારસો વર્ષ જૂનું મંદિરે આવ્યો છું. બારસો, પાંચસો નહીં, બારસો, વન ટુ ડબલ ઝીરો.
મિત્રો, તમને બહારના મંદિરની ફરતી પ્રદક્ષિણા કરાવું છું અને ત્યાંનો બધો વિડીયો બતાવું છું મિત્રો, તો સાથે રહેજો. મિત્રો, ઝાઝા ભાગે બધું અહીંયા ખંડિત જ છે, બધી મૂર્તિઓ છે. આ તમે જો થાળું જુઓ તો એ પણ ખંડિત છે. શિવજીને પણ ઉખાડીને દેવામાં આવ્યા છે. મહાદેવ હર મહાદેવ પ્રભુ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ હર. વાહ પ્રભુ વાહ. તો મિત્રો જોવો ઉપર આ બધું મંદિરની ગર્ભગૃહનો આ વિડીયો છે. તમે ગર્ભગૃહમાં તમે જુઓ કેવું છે બધું. આમાં ક્યાંય સિમેન્ટ ક્યાંય વાપરેલી દેખાતી નથી મિત્રો. આ પથ્થર ઉપર પથ્થર ગોઠવીને આખું આ મંદિર બનાવવામાં આવ્યું છે. તમે જો આ પણ એ છાજલી બનાવવામાં આવી છે, એ પણ એક ખાંચો કરીને ગોઠવવામાં આવી છે. પણ ભાઈ ત્રિવેદી પૂજા કરી રહ્યા છે મહાદેવની, જળાભિષેક.
ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम् उर्वारुकमिव बन्धना मृत्योर्मुक्षीयममृतात्।
ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય.
ॐ तत्पुरुषाय विद्महे महादेवाय धीमहि तन्नो रुद्र प्रचोदयात्।
નમઃ પાર્વતી પતય હર હર મહાદેવ હર.
तत्पुरुषाय विद्महे महादेवाय धीमहि।
મિત્રો, આ જગ્યાએ જો આ તમે કાંઈક લખેલું છે, હવે આપને તો આમાં ખબર પડતી નથી શું લખેલું છે. સંવંત ચૌદસો બેતાલીસ કંઈક મને દેખાય છે વર્ષ, અને આ કંઈક અહીંયા દોરેલા છે ચિત્રો મિત્રો, એને કંઈક કોતરવામાં આવ્યા છે આ આ પિલર ઉપર. આ મિત્રો આ શું સૂચવે એ આપને ખબર નથી કાંઈ, અને શું છે આની, આ શું કહેવા માગે છે એ પણ આપને ખબર નથી. તમે જુઓ આ
નકશી બીજા આવશે તો સામે પડ્યા.
આદેશ.
હમણાં બતાવો ઈસવીસન સંવંત ક્યારનું છે.
આ સાઈડના પિલર ઉપર પણ મિત્રો કાંઈક કંઈક કરે કોતરકામ કરેલું છે,
જોવા
પણ હવે થોડુંક ભૂસાઈ ગયું છે. મિત્રો, આ સાઈડમાં પણ કંઈક લખેલું છે અને ચિત્ર દોરેલું છે.
ભલે ભલે હાલો મારું.
જો એક ઊંટ જેવું દેખાય છે, કોઈ એની માથે કોઈ બેઠું છે એવું દેખાય છે આમાં. મિત્રો, તમે આની જે નકશી કામ છે જૂનું એ તો બહુ બહુ સરસ છે એમ. જો આ ગણપતિજીની મૂર્તિ છે એ પણ ખંડિત છે. મિત્રો, આની નકશી કામ એટલી બધી જબરજસ્ત છે અને બધી મૂર્તિ ખંડિત છે, એનું કારણ કાંઈ સમજાતું નથી, કયા કારણથી આ મૂર્તિઓ ખંડિત છે.
એ મારા દાદા, હાલો.
મિત્રો, આ પોઠિયો છે શંકર ભગવાનનો, એ પણ ખંડિત છે. તમે જો એનું આગળનું જે માથું હોય એ નથી, અને બધાય જો અહીંયા તૂટેલા અવશેષો પડ્યા છે મિત્રો. આ બધાય તમે જો બધાય આ બધા મંદિરના અવશેષો અવશેષો છે તૂટેલા બધાય.
તમે મિત્રો જોઈ શકો છો કેટલું બધું જૂનવાણી બાંધકામ છે આ બધું.